અત્યારે 15મી જાન્યુઆરીથી 15મી ફેબ્રુઆરી સુધી જ્યારે માર્ગ સલામતી મહિનાનું આપણે ઉજવણી કરી રહ્યા છે, તેના ભાગરૂપે રોડ સેફ્ટી એન્શ્યોર કરવા માટે ગુજરાત સરકારે એનઆઈસીના સહયોગથી જે વન નેશન વન ચલાન પ્રોજેક્ટ અમલીકૃત કર્યો છે, તેના ભાગરૂપે હવે મોબાઈલ એપ્લિકેશનમાં, જે અત્યાર સુધી અમદાવાદ પોલીસ તર્કશ એપ્લિકેશનનો યુઝ કરતી હતી, એની જગ્યાએ હવે ઈ ચલાન એપ્લિકેશન જે છે એ આજથી અમલીકૃત કરવાની છે. આ એપ્લિકેશનની ખાસિયત જોવા જઈએ તો એની અંદર મુખ્ય બે ત્રણ બાબતો છે જે પહેલાની સિસ્ટમ કરતાં વધુ અપગ્રેડેડ છે. સૌપ્રથમ, કોઈ પણ વાહન ચાલક આખા ઇન્ડિયામાંથી કોઈ પણ registration number plate registration ધરાવતો હશે, એ જો અહીંયા અમદાવાદમાં કોઈ પણ પ્રકારના ટ્રાફિક નિયમોનું ભંગ કરે છે તો એનું ચલાન જે છે જે તે આરટીઓને ડાયરેક્ટ રિફ્લેક્ટ થશે. આના ઉપરાંત આ જે ચલાન છે એમાં માત્ર વાહનનો નંબર નાખવાથી ચલાન જે છે જનરેટ થઈ જશે અને વ્યક્તિ પાસે ત્રણ ઓપ્શન હશે. જો એને સ્થળ પર દંડ આપવો છે તો એ સ્થળ પરના પોલીસ કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલને દંડ જમા કરાવી શકશે. એની રિસિપ્ટ એને મેસેજથી તાત્કાલિક ઓન the spot મળી જશે. આ ઉપરાંત જો એને ઈ ચલન ભરવું છે અથવા તો એની પાસે ઓન the spot પૈસા નથી તો એ ટ્રાફિક પોલીસને જો કહેશે તો એના પર ઈ ચલાન જનરેટ થઈને એમનો જે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર હશે એના પર ઈ ચલાન મળી જશે. અને આ ઈ ચલાન મળ્યાના 90 દિવસમાં અગર ઓફેન્ડર જે છે એ ચલાન નથી ભરતા તો એ ચલાન જે છે ઓટોમેટિક 90 દિવસમાં વર્ચ્યુઅલ કોર્ટમાં ટ્રાન્સફર થઈ જશે, જ્યાંથી પણ ઓફેન્ડરને એક મેસેજ મોકલવામાં આવશે. જો એ ત્યાં ભરવા માંગે છે તો ભરી શકશે અને કન્ટેસ્ટ કરવા માંગે છે તો ત્યાંથી કન્ટેસ્ટનો ઓપ્શન આપીને ફિઝિકલ કોર્ટમાં પોતાના પુરાવા રજૂ પણ કરી શકશે. આ સિવાય જો 45 દિવસમાં વર્ચ્યુઅલ કોર્ટમાં પણ ચલનની ભરપાઈ નથી થતી તો એ ચલાન જે છે ઓટોમેટિક ફિઝિકલ કોર્ટમાં ટ્રાન્સફર થશે અને ત્યાંથી કોર્ટ જે છે પછી પર્સનમાં સમન કાઢી અને વ્યક્તિને જે છે કોર્ટમાં હાજર રખાવી શકશે. એટલે આ જે વ્યવસ્થા છે એની સૌથી અગત્યની વસ્તુ એ છે કે જેવું યુઝરના રજિસ્ટ્રેશન નંબર પર ચલાન જનરેટ થશે એવું તરત જ એ આરટીઓની અંદર પણ રિફ્લેક્ટ થશે અને કોઈ પણ વાહનના ટ્રાન્સફર પર તાત્કાલિક રોક લાગી જશે. જ્યાર સુધી ચલાન જે છે એ પે નહીં કરવામાં આવે ત્યાર સુધી વ્યક્તિ પોતાનું વાહન જે છે એ વેચી નહીં શકે અથવા એને ટ્રાન્સફર નહીં કરાવી શકે. જે પણ વ્યક્તિ, પહેલા એવું થતું હતું કે બહારના અન્ય આરટીઓના વાહનો હોય અથવા તો અન્ય સ્ટેટના વાહનો હોય તો એમના નંબર્સ જે છે એ આપણને વાહનની ડિટેલ્સ નહોતી મળતી, પણ હવે મિનિસ્ટ્રી ઓફ રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવેઝનું જ પોર્ટલ છે, તમામ આરટીઓ આ પ્લેટફોર્મ પર આવી ચૂક્યા છે. એટલે જેવો એની અંદર વાહન રજિસ્ટ્રેશન નંબર નાખવામાં આવશે, તાત્કાલિક એની તમામ ડિટેલ્સ જે છે એ ચલાનમાં ફેચ કરી દેવામાં આવશે. આ ચલાન જ્યારે જનરેટ થાય છે ત્યારે વ્યક્તિએ જો સ્થળ દંડ ભરવો હોય, ઓન the spot કેશમાં પૈસા ભરીને એને રિસિપ્ટ લેવી હોય તો એ જે ટ્રાફિક પોલીસ છે એને પૈસા જમા કરાવી એની રિસિપ્ટ જે છે એ પોતાના નંબર પર મેળવી શકશે. જે વાહન ચાલકોના મોબાઈલ નંબર જૂના છે અથવા તો એમની પાસે નથી, એ mparivahan.gov.inની વેબસાઇટ પર જઈને પોતાનો નંબર જે છે એ ચેન્જ કરાવી શકે છે. અને જો જૂનો નંબર પોતાની પાસે ઉપલબ્ધ નથી તો આરટીઓમાં ફ્રી સેવા ઉપલબ્ધ છે, જ્યાં જઈને પણ પોતાનો કરંટ નંબર અને સરનામું જે છે એ ચેન્જ કરાવી શકે છે. હાર્ડ કોપી બહુ પહેલાથી બંધ કરી દેવામાં આવી છે. અત્યારે જે ચાલે છે તર્કશ થ્રુ ઈ મેમો જ જનરેટ કરવામાં આવે છે, પરંતુ આ એપ્લિકેશનમાં પણ તમામ સર્વિસ જે છે આપણે ડિજિટલી જ ઓપરેટ કરવાના છે.
બે ત્રણ સરળતા એ રહેશે કે પહેલાં તો સ્થળ પર હવે વ્યક્તિ જોડે જે ઘણી લાંબી ચર્ચાઓ થતી હતી એ હવે અટકી જશે, કારણ કે અગર વાયોલેશન છે તો સીધો જ ફોટો પાડી અને નંબર પ્લેટની ડિટેલ્સ નાખવાથી એ ચલાન જનરેટ થઈને વ્યક્તિના જે રજિસ્ટ્રેશન નંબર છે એની ઉપર રિફ્લેક્ટ થઈ જશે. પછી એ ઘરે જઈને એને જ્યારે પણ ભરવું હોય ત્યારે ભરી શકે છે. આ ઉપરાંત જેટલા પણ ચલાન જનરેટ થશે, ઓટોમેટિક હવે કોર્ટમાં પણ ટ્રાન્સફર થાય છે, એટલે કોર્ટ પણ તાત્કાલિક એની અંદર એક્શન લેશે, જેથી કરીને અગર કોઈ વ્યક્તિની બહુ બધી પેન્ડન્સી છે અથવા બહુ ઓફન એ વાયોલેટ કરે છે તો એ સિસ્ટમથી બચી નહીં શકે. આ 90 દિવસ સુધી જો ચલાન ભરવામાં નહીં આવે અને પેન્ડિંગ રહેશે તો તાત્કાલિક એ વર્ચ્યુઅલ કોર્ટમાં ટ્રાન્સફર થઈ જશે. વર્ચ્યુઅલ કોર્ટમાં પણ અગર 45 દિવસમાં ભરવામાં નથી આવતું તો એ ફિઝિકલ કોર્ટમાં ટ્રાન્સફર થઈ જશે અને ત્યારબાદ જે નોર્મલ કોર્ટની પ્રક્રિયા છે કે સમન્સ કાઢવું, વ્યક્તિને બોલાવવું અને સજા સંભળાવવી, એ તમામ પ્રક્રિયા જે છે એ કાયદાકીય રીતે એમાં ફોલો કરવામાં આવશે. જેમ કે અત્યારે મેં શરૂઆતમાં કીધું, 15 જાન્યુઆરીથી 15 ફેબ્રુઆરી માર્ગ સલામતી મહિનાની જાહેરાત કરવામાં આવી છે અને એમાં રોડ સલામતી સંલગ્ન ઘણી બધી પ્રવૃત્તિઓ ટ્રાફિક પોલીસ દ્વારા પણ કરવામાં આવનારી છે. પણ શહેરની જનતાને એટલી વિનંતી છે કે ટ્રાફિકના નિયમો તમારી પોતાની અને તમારી આસપાસના દરેક વ્યક્તિની સુરક્ષા માટે ખૂબ જરૂરી છે. ટ્રાફિક પોલીસ જે છે એ કાયદાકીય રીતે કાર્યવાહી કરશે જ, હજુ વધુ કડક કાર્યવાહી અમે કરવાના છે. અને સાથે સાથે શહેરીજનોને પણ વિનંતી છે કે પોતે પણ માર્ગ સલામતીના નિયમોનું પાલન કરે અને બીજા લોકો પાસે પણ કરાવડાવે.